બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15-15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર.
લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, વિવાદોમાં રહેલા છે. ત્યારે ફરી એક વખત થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે દેવાયત ખવડ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે એ વાતને લઈને ઘણા મોટા ખુલાસા થઈ રહ્યા છે. આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે કે જૂની અદાવતને કારણે તે હુમલો કરવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક હવે દેવાયત ખવડને જે Sanathalમાં આગળની બબાલ થઈ હતી એમાંનો જ એક વ્યક્તિ એટલે કે Meghrajsinh દ્વારા ખુલ્લી ચીમકી આપવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં લોક ડાયરાના કલાકાર એટલે કે દેવાયત ખવડ અવારનવાર વિવાદોમાં રહેતા હોય છે. આપણે જોયું હતું કે તાલાલાની અંદર ફોર્ચ્યુનર કાર અને કિયાની વચ્ચે જે એક ટક્કર થઈ હતી એ બાદ ઘણા મોટા ખુલાસા થયા હતા. ખાસ કરીને તપાસમાં પણ ઘણું બધું બહાર આવી શકે છે એવી શક્યતાઓની વચ્ચે હવે જ્યારે દેવાયત ખવડ અત્યારે હાલ ક્યાંક ફરાર છે એવી પણ વિગતો છે. એમની સામે ગુનો પણ નોંધાઈ ગયો છે. તેમની સાથે બીજા જેટલા પણ લોકો હતા એ લોકોની સામે પણ ફરિયાદ થઈ છે. પરંતુ ક્યાંક હવે આ વિષયને લઈને Sanathalના જે Meghrajsinh છે એ પણ મેદાન આવે છે અને તેમણે દેવાયત ખવડને ખુલ્લી ચીમકી આપી છે. વધુમાં Meghrajsinhએ દેવાયત ખવડને ચીમકી આપતા જે વિડીયો વાયરલ કર્યો છે એના ઉપર નજર કરીએ.
ભાઈ, ત્યાં ધ્રુવ ઉપર હાથ પડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ પડે તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો devayat khavad, devayat khavad તું શું આ Meghrajsinh ગોહિલ બોલે છે? અરા છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર, મારી સામે આવે સાથી સમજે તને ખબર પડે, શું ખબર પડે? જા જા અહીંથી કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી. મારા હારા અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા. એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12-12 જણા 15-15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે. હો, બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ.
સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છું એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાચી લેજો ને દાબી લેજો, જા બનો ની આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે આવીને તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય devayat khavad, એક વાર devayat khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કેજે આ ગરાસ્યો નહીં ફોસ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.